નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા થઈ રહેલું આંદોલન તેમજ ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એ હાલ મીડિયાની અંદર ખૂબ જ ચર્ચાનો વિષય બની રહી છે. મિત્રો, ચર્ચાના વિષય બનવા પાછળનું કારણ એ છે કે આ જે સંકલન સમિતિ છે એના સભ્યો દ્વારા સંકલન સમિતિ ઉપર વારંવાર અનેક અલગ અલગ રીતે આક્ષેપ લગાવવામાં આવી રહ્યા હતા. પરંતુ મિત્રો, આ આક્ષેપો જે છે એનો કોઈ ખુલાસો કરતું ન હતું, કારણ કે સમાજની જે સંકલન સમિતિ છે એની અંદર ગદ્દાર કોણ છે એ સ્પષ્ટપણે કોઈ જાહેર કરતું ન હતું. તેમજ મિત્રો, સંકલન સમિતિમાંથી પદ્મિનીબા વાળા હોય કે પીટી જાડેજા હોય, તેઓ જ્યારે પણ વાત કરે છે ત્યારે ગોળ ગોળ વાત કરે છે, કોઈનું નામ લેતા નથી. પીટી જાડેજા પણ ગુસ્સામાં આવી અને સંકલન સમિતિમાંથી રાજીનામું આપવાની વાત કરી ચૂક્યા છે. ત્યારબાદ પોતે ફરીથી સંકલન સમિતિની અંદર જ છે એવું તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો, પદ્મિનીબા વાળા જે છે એ પણ મીડિયા સામે આવ્યા હતા અને તેમણે પીટી જાડેજાના વિશે એવું કહ્યું કે તમે કોઈની દબાણમાં છો તો એની સ્પષ્ટતા કરો, અમે તમારા સાથે છીએ. આ વાતચીત દરમિયાન મિત્રો, પદ્મિનીબા વાળા જે છે એમને તૃપ્તિબા ઉપર પણ ક્યાંક ને ક્યાંક ઇશારો કર્યો હતો, જે અંગે લઈને તૃપ્તિબા આજે મીડિયાની સામે આવ્યા અને તેમણે પોતાના ઉપર લાગેલા આરોપો વિશે પોતાની સ્પષ્ટતા કરી છે. તેમજ શું પ્રતિક્રિયા આપી છે મીડિયા સામે તૃપ્તિબાઈ, આવો સાંભળીએ. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મારી ભૂમિકા એક ક્ષત્રિયાણી તરીકે ને એક સ્ત્રી તરીકેની પહેલાં હંમેશા આવે. આપ જોયું હશે કે થોડા દિવસથી અથવા પહેલા જ દિવસથી આપે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત પોતાના લાભો લેવા માટે થઈને અથવા બીજાને ટાર્ગેટ કરી અને ઊંચા થવા માટે વ્યક્તિગત નિવેદનો મારી ઉપર બહુ દેવાના છે. આપ મીડિયાએ પણ ઘણીવાર મારો સંપર્ક કરવાની કોશિશ કરી છે. હું અમુક જવાબ દેવાના ટાળતી એટલે પણ હોય કે એક સ્ત્રી તરીકે મારી મર્યાદા મારે જાળવવી પડે. અ, અઢારે વરણ આમાં જ્યારે મીન્સ અમારી જે આ સંવેદનશીલતાની વાત હતી, સર્વ જોડાયેલા હતા અને જ્યારે આવા કોઈ વ્યક્તિગત નિવેદનો થોડા દિવસથી આવતા હતા એની માટે મારી ઉપર ફોન પણ આવતા હોય તો મારી એક જવાબદાર વ્યક્તિ તરીકે ફરજ બને કે મારે જવાબ આપવા પડે. પણ હું કોઈને પણ વ્યક્તિગત નિવેદન આપવામાં નહોતી માંગતી. મને સતત મીડિયામાંથી ફોન આવતા હતા કે આપની માટે પહેલાં કોઈ બેન આ બોલે છે તે આપ કેમ કંઈ બોલતા નથી, તૃપ્તિબા કેમ ચૂપ છે? તો એનો એક સીધો જવાબ હતો કે મારી અસ્મિતાની લડાઈ માતાઓ મીન્સ મારી માતાઓની અસ્મિતાની લડાઈ જો હું લડી શકવા સક્ષમ હોય તો મારી પર જો વ્યક્તિગત નિવેદન આપતા હોય એની માટે હું લડવા સક્ષમ જ છું. પણ મને જે વ્યક્તિગત જે પ્રહારો કરે છે એનાથી હું દૂર રહેવા માંગુ છું. હું રાજકીય વ્યક્તિ નથી, હું સામાજિક વ્યક્તિ છું. જો હું રાજકીય વ્યક્તિ હોય તો હું બંધાયેલી છું જનપ્રતિનિધિત્વ તરીકે આપ સૌના જવાબ દેવાનો, પણ વ્યક્તિગત કોઈ નિવેદન કરી જાય તો મારા મતે જવાબ દેવો જરૂરી નથી. એના ભાગરૂપે મેં એક પોસ્ટ મૂકી હતી કે કોઈએ કોઈ વ્યક્તિગત નિવેદન દેવા નહીં અને.